ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે. આગામી 72 કલાક હજુ પણ ભારે વરસાદ રહેવાની આગાહી તેમણે કરી છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતના દક્ષિણ ગુજરાત વિસ્તારમાં આગામી 72 કલાકમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે અને જેમાં વાપી, valsad, તાપી, નર્મદા જેવા અનેક જિલ્લાઓમાં પણ ખાસ વરસાદની આગાહી કરાઈ છે. ત્યારે જે પ્રકારની માહિતી મળી રહી છે, અંબાલાલ પટેલે મહત્વની આગાહી આપી છે, ત્યારે અમારા જે રિપોર્ટર છે જતીન રાવલ, તેમણે પણ અંબાલાલ સાથે ખાસ વાતચીત કરી છે.
જે રીતે હવામાન નિષ્ણાંત અંબાલાલ કાકાની જે આગાહી હતી તે જ પ્રમાણે અત્યારે લગભગ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં જે વરસાદ જેવી પરિસ્થિતિ જે છે તે ફરીથી એક વખત જોવા મળી છે. ત્યારે આપણી સાથે અત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ કાકા જાતે જ જે છે તે જોડાઈ ચૂક્યા છે. આપણે તેમની સાથે વાતચીત કરી અને જાણવાનો પ્રયત્ન કરીએ કે આગામી સમયમાં આ વરસાદની સ્થિતિ ગુજરાતની ઉપર કેવી રહેશે. અંબાલાલ કાકા, અત્યારે હાલ જે વરસાદ ચાલી રહ્યો છે, જે રીતે આપે આગાહી કરી હતી વરસાદ આવ્યો છે, આગામી સમયમાં વરસાદ ક્યાં સુધી રહેશે અને કેવો વરસાદ રહેશે અને કયા વિસ્તારોને વધારે અસર કરશે?
2024ના સપ્ટેમ્બર માસમાં હાલમાં જોવા જઈએ તો હજુ આગામી 72 કલાક ભારેથી અતિભારે વરસાદના છે. આથી દક્ષિણ ગુજરાતના ભાગોમાં અને દક્ષિણ મહારાષ્ટ્રના સંલગ્ન ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મુંબઈથી લઈને છેક દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો સુધીમાં સિસ્ટમ કાર્યરત રહેશે. સુરત સુધીના ભાગોમાં તો આ સિસ્ટમ વધુ કાર્યરત રહેશે, જેના કારણે દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં 9 ઇંચ, 10 ઇંચ કે તેથી વધારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેના કારણે પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં, અમરેલીના ભાગોમાં, ભાવનગરના ભાગોમાં પણ વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. ગારિયાધારના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે. junagad ના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના ભાગો અને rajkot ના ભાગો, સુરેન્દ્રનગરના ભાગો, લીંબડીના ભાગો, ચોટીલાના ભાગો, થાનના ભાગો, આ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તેમજ પોરબંદરના ભાગમાં કંઈક હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. ખંભાળિયાના ભાગમાં કંઈક હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે મધ્ય ગુજરાત, વડોદરા વગેરેના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલીક નાની નદીઓમાં ત્યાં પણ હળવું પૂર આવી શકે, પરંતુ આ ઉપરાંત પંચમહાલના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ જેમાં લીમખેડા, દાહોદ વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગો ઉપરાંત સાબરકાંઠાના ભાગોમાં, અરવલ્લીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં મહેસાણાના ભાગો, કડીના ભાગો, બેચરાજીના ભાગો, આ ઉપરાંત વડનગરના ભાગો, કેટલાક વિસનગરના ભાગો, આ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ભાગોમાં આજ સવારથી જ પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને આ ભાગોમાં પણ કેટલાક ભારે વરસાદી ઝાપટાથી ધરા તરબોળ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત જોવા જઈએ તો આગામી 72 કલાકમાં તો વરસાદ થશે, પણ તારીખ 30 સપ્ટેમ્બર સુધી વરસાદ ચાલુ રહેવાની શક્યતા રહેશે. જી,
અંબાલાલ કાકા, ખાસ કરીને મહત્વની વાત એ પણ છે કે નવરાત્રિ નજીક આવી રહી છે, તો નવરાત્રિમાં ખેલૈયાઓએ કયા કયા દિવસે વરસાદ માટે તૈયાર રહેવું પડશે?
નવરાત્રિના દિવસોમાં હસ્ત નક્ષત્ર અને ચિત્રા નક્ષત્ર બે જે ચોમાસાના નક્ષત્રોથી આવે છે. 27 સપ્ટેમ્બરમાંથી 5મી ઓક્ટોબર વચ્ચે હાથીઓ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે નવરાત્રિની શરૂઆતમાં પણ કેટલાક ભાગમાં ગાજવીજ સાથે ભારે પવન ફૂંકાવાની સાથે વરસાદ થવાની શક્યતા રહેશે, પણ ચિત્રા નક્ષત્રમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે તારીખ 9થી 12માં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. અને આ વરસાદ લગભગ ગરમીના કારણે 23 સપ્ટેમ્બરથી 26 ઓક્ટોબર વચ્ચે ગરમી પડે, આ તો વરસાદ થયો છે એટલે જે ટેમ્પરેચર ઘટી ગયું છે, પરંતુ જેવો આ વરસાદ ઓસરી જશે એટલે પાછું મુખ્ય ગરમી પડવાની શરૂ થઈ જશે. એટલે ગરમીના લીધે જે સિસ્ટમો બનશે તેના કારણે નવરાત્રિમાં વરસાદ આવવાની શક્યતા રહેશે. આ ઉપરાંત શરદ પૂર્ણિમાના દિવસે જો ચંદ્ર કાળા શ્યામ વાદળોમાં ઢંકાયેલો હશે તો સમુદ્રમાં વાવાઝોડું થવાની શક્યતા રહેશે. એટલે તારીખ 16, 17, 18માં શરદ પૂર્ણિમા આસપાસ સાગરકાંઠે ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેશે. એટલે હમણાં તો છેક લગભગ શરદ પૂર્ણિમાને લગભગ 20મી તારીખ સુધીમાં પવનનું જોર રહેશે. એટલે આ પવનના જોરના કારણે અને આ વરસાદના કારણે ઊભા કૃષિ પાકો હમણાં આગળ 72 કલાકનો જે વરસાદ છે એમાં પડી જવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે આ બાબતમાં ધ્યાન રાખવું પડશે. આ વરસાદ ભારે ગાજવીજ સાથે હશે એટલે વીજ પ્રપાતો પણ થવાની શક્યતા રહે. એટલે ક્યાંક ઝાડના નીચે ઊભું રહેવું સારું નહીં, કોઈ એવી જગ્યાએ ઊભું રહેવું સારું નહીં કે જે વીજ પ્રપાત આવે. માલધારીઓએ પોતાના જે ઢોર જે છે એની પણ ખ્યાલ રાખવો જોઈએ, કારણ કે વીજ પ્રપાતથી એવી જગ્યાએ ઢોર બાંધેલો હોય તો તેને પણ અસર થતી હોય છે. ખેતરમાં જતાં જે ખેડૂત ભાઈઓએ પણ જો એકાએક વરસાદ આવી જાય તો ક્યાં ઊભા રહેવું એનું ધ્યાન રાખવું જોઈએ. આ ઉપરાંત જે ભારે વરસાદ થશે ત્યારે પૂરની સ્થિતિ અને જનધનને હાનિ થવાની સ્થિતિ જે દક્ષિણ ગુજરાતમાં છે અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે, ત્યારે હવામાન ખાતાની નોંધ પ્રમાણે ચાલવું ઈષ્ટ રહે. જી.
તો ચોક્કસથી જે રીતે આપ સૌએ જોયું કે નવરાત્રિમાં પણ ખેલૈયાઓએ ક્યાંક ને ક્યાંક વરસાદ માટે તૈયાર જે છે તે રહેવું પડશે, પરંતુ જે રીતે અંબાલાલ કાકાએ જણાવ્યું કે આગામી 72 કલાક હજુ ગુજરાત માટે ભારે રહી શકે તેમ છે, તેવા સંજોગો દરમિયાન જે રીતે અંબાલાલ કાકાએ ચેતવણી આપી કે તમામ જેટલા પણ જે વિસ્તારો કે જ્યાં ગાજવીજ સાથે વરસાદ થવાની જે શક્યતાઓ રહેલી છે ત્યાં ઝાડ નીચે ઊભા રહેવું કે વીજળીના થાંભલાઓ પાસે ઊભું રહેવું હિતાવહ નથી, એટલે તમામ જગ્યાઓ પર સાચવી.